નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારા બધાનો આપણી યુટ્યુબ ચેનલમાં. આપણી ચેનલ પર તમે વિડીયો મિત્રો પહેલી વાર જોઈ રહ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી કરીને આપણા દરરોજ વિડીયો આવે તેના પહેલાં તમને નોટિફિકેશન મળી જાય. મિત્રો, આજે તમારા માટે સોળા ભેંસો લઈને આવ્યા છીએ. તેમાં બે- બે પાડીઓ છે અને બે પહેલી જોટી છે, જે મહિનાખંડ દિવસમાં વ્યાસ અને બીજી છે ત્રણથી ચાર મહિનાની ગાભણ, ગેરંટી ફૂલ. સોળ નંગ છે જે વેચવાના છે, માલિકનું કહેવામાં આવ્યો છે, તો આપણે તમને કહી દીધો. અને બીજી મિત્રો સાત ભેંસો છે, એક મેણામાં વ્યાસ છે, એક મેણામાં વ્યાની. તો જે કોઈ ભાઈને લેવી હોય તે માલિકથી વાત કરી લેજો, આપણે નંબર આપી દઈશું. સારામાં સારી ટોપ લેવલની ભેંસો છે, બની નસલની ભેંસો છે, તમે જોઈ શકો છો સામે વેચવાની છે. જે કોઈ ભાઈને લેવી હોય તે કહેજો. આવા નવા વિડીયો આપણી ચેનલમાં દરરોજ આવતા રહેશે, એટલા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી સબસ્ક્રાઈબ કરી નાખી, જેથી કરીને આપણા દરરોજ વિડીયો આવે તેના પહેલાં તમને નોટિફિકેશન મળી રહે. તો તમે જોઈ શકો છો. તો આપણે તમને માલિકના નંબર પણ આપણે આપી દઈશું. વધારે જાણકારી માટે તમે માલિકથી વાત કરી લેજો, કિંમત કિંમતના શું છે બધી વાત કરી લેજો, કારણ કે કિંમત કહેવામાં આવી નથી, તો તમે કિંમતથી વાત કરી લેજો માલિકથી. જય માતાજી, જય મોડાડા.